Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અયોધ્યામાં શ્રી રામના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સમગ્ર ભારત વર્ષમાં ઉજવણીનો અનોખો માહોલ ચાલી રહ્યો છે, તો કચ્છમાં પણ ગામની ગલીઓથી લઈ શહેરની શેરીઓમાં શ્રીરામના નારા ગુંજી રહ્યા છે. ત્યારે આ પ્રસંગને યાદગાર બનાવવા કચ્છ વિશા ઓશવાળ સંસ્થા દ્વારા રેત શિલ્પની રામ મંદિરની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. કચ્છ વિશા ઓશવાળ સંસ્થા તેમજ પૂર્વ રાજ્યમંત્રી સ્વર્ગસ્થ તારાચંદ છેડાના પરિવારની પ્રેરણાથી અયોધ્યા સ્થિત નવનિર્મિત રામ મંદિરની પ્રતિકૃતિ ભુજ ખાતે સિત્તેર ટન રેતીનો ઉપયોગ કરી બનાવાઈ છે. કચ્છના રેત શિલ્પકાર તેમજ સાથી કારીગરોની મદદ વડે ચોવીસ કલાક કાર્ય કરી રેત શિલ્પની પ્રતિકૃતિ બનાવી છે. આ વિશે કવિઓ જૈન મહારાજ સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું કે રેત શિલ્પની પ્રતિકૃતિના નિર્માણ સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી થવાનો અનેરો ઉત્સાહ છે. પૂર્વ રાજ્યમંત્રી સ્વર્ગસ્થ તારાચંદ છેડા કે જેઓ કાર સેવામાં જોડાયેલા હતા અને તેમના સ્મરણો વાગોળતા જીગર છેડા ભાવુક થયા હતા.
આજે આપણે જ નહીં, સમગ્ર દેશવાસીઓને અને ભારતમાં વસતા, વિશ્વમાં વસતા દેશવાસીઓ માટે ખૂબ આનંદનો દિવસ. આવતીકાલે જ્યારે ભગવાન શ્રી રામની અયોધ્યા મંદિરે પ્રતિષ્ઠા થવાની છે ત્યારે એક રેત શિલ્પની પ્રતિકૃતિ અહીં આપણે પ્રદર્શિત કરી છે અને સૌ એના આપણે દર્શન કરીએ કે જેથી આપણે પોતે અયોધ્યામાં દર્શન કર્યા છે એવી અનુભૂતિ થાય. અને સાથે મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ કે જેમણે એ સંઘર્ષના દિવસો જોયા છે અને એ સંઘર્ષના દિવસો આજે સિદ્ધિમાં પરિવર્તિત થઈ રહ્યા છે, ત્યારે એની અમને ખૂબ, અમારા પરિવારને અને સમગ્ર કચ્છની જનતાને ખૂબ આનંદ છે. હું જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રામ મંદિરની શિલાન્યાસ વિધિમાં હતા ત્યારે હું અને મારા પૂજ્ય પિતાશ્રી પરિવાર સાથે અમે ટેલિવિઝન માધ્યમથી એ કાર્યક્રમ નિહાળતા હતા અને જૂના દિવસો યાદ કરતા મારા પૂજ્ય પિતાશ્રીના આંખમાં હરખના આંસુ આવી ગયા હતા, એ મારે મેં નજરે જોયેલા છે. સાહેબ, આનંદ અને ગર્વની વાત તો સંઘર્ષથી સિદ્ધિ અને એમાં પણ મારા પૂજ્ય પિતાશ્રી એ સંઘર્ષમાં હોય અને એમનું બધા સાથે મળીને કરેલો સંઘર્ષ આજે સિદ્ધિમાં પરિવર્તન થઈ રહ્યું છે. ભગવાન શ્રી રામ બિરાજમાન થઈ રહ્યા છે મંદિરમાં, એટલે એની કોઈ બીજી બહુ આનંદ છે, બીજી શબ્દોથી હું કોઈ એ વાત કરી શકું એવી પરિસ્થિતિ નથી.
Special report, Kabir news, Kutch.